દાંતાના મંડાલી ગામે શાળામાં અપાતા ભોજનમાં જીવાતો નીકળવાનો મામલો. દાંતા તાલુકાના મંડાલી ગામની શાળામાં બાળકોને ભોજન આપવામાં આવે છે, તેની સામગ્રીની ગુણવત્તા ખૂબ જ હલકી કક્ષાની સામે આવી છે. સામગ્રીમાં જીવાતો હોવાથી બાળકોને અપાતા ભોજન સામે સવાલો ઉઠવા પામ્યા છે. સરકાર તરફથી અપાતા અનાજમાં સડેલું અને જીવાતોવાળું હોવાનું સામે આવતા હોબાળો મચવા પામ્યો છે. ચણાની દાળ સડેલી અને જીવાતોવાળી હોવાથી મધ્યાહન ભોજન બનાવતા કર્મચારીઓએ પણ પોતાના હાથ અદ્ધર કરી બાળકોના સ્વાસ્થ્ય અંગે ચિંતા વ્યક્ત કરી છે. સડેલું અને જીવાતવાળું ભોજન અપાતા બાળકોના સ્વાસ્થ્ય સાથે ખુલ્લેઆમ ચેડા થતા હોવાનું સામે આવ્યું છે. અહેવાલ મોહન જોશી, દાંતા, બનાસકાંઠા.